નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે અને પાછળના થોડાક દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે પણ સોના અને ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખરીદદારોને આઘાત લાગી શકે છે કે સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો હવે મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે. સોનાનો ભાવ તો હવે આગામી દિવસોની અંદર સોનું હવે સસ્તું થશે કે નહીં? ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની માહિતી મેળવીએ તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતીની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. લગભગ છેલ્લા થોડાક દિવસોની અંદર સોનું જે છે એ ખરેખર મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને છેલ્લા બે દિવસમાં બે હજાર રૂપિયા સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં આવું જ જોવા મળશે તો સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી પણ વટાવી શકે છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જે આ મિત્રો વાત કરીએ તો સોનું તો ખરીદવું છે તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે વધીને નવ હજાર ત્રણસો ને અઢારમાં, જ્યારે દસ ગ્રામ સોનું ત્રાણું હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ આડત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનાની ખરીદીની અંદર વાત કરીએ તો વધારો નોંધાયો છે, જ્યારે આજે એક ગ્રામ સોનું દસ હજાર બસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ બે હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્રેવીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની સાથે સાથે ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો જેમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોમાં ચાંદીની કિંમતો વધીને એક ગ્રામ ચાંદી એકસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને એકાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર નવસો ને દસમાં અને એક કિલો ચાંદી એક લાખ ઓગણીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા છ વર્ષોમાં સોનું રોકાણકારો માટે એક સારો સ્ત્રોત સાબિત થઈ રહ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ સુધીમાં સોનાનો ભાવ જે છે એ સતત વધતો જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં બસો ટકાથી પણ વધવાનું સારું વળતર જ જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં નિફ્ટી પચાસ અને સમયગાળા દરમિયાન લગભગ એકસો વીસ ટકાનું વળતર નિફ્ટીમાં મળી રહ્યું છે, જ્યારે બે હજાર પંદરથી લઈને અત્યાર સુધીના મોટા ભાગના વર્ષોમાં સોનાએ પ્રદર્શનમાં સેન્સેક્સ અને નિફ્ટી પચાસ બંને કરતા વધુ સારું પ્રદર્શન આપ્યું છે. જો મિત્રો તો મિત્રો આ સોનાની કિંમતોમાં વધારા પાછળના કારણોની વાત કરીએ તો વિશ્વભરમાં આર્થિક સ્થિતિ સારી ન હતી અને ફુગાવો ચાલુ રહ્યો અને કેન્દ્રીય બેંકોએ નાણાં પુરવઠો વધારો કર્યો અને કોરોના સમયગાળા દરમિયાન લોકો જે છે એ યુદ્ધ જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. કોરોના છે, રશિયા યુક્રેન યુદ્ધ જેવી ઘટનાઓ અને અનિશ્ચિતતામાં વધારો કર્યો છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોએ અને સામાન્ય રોકાણકારો તરફથી સોનાની મજબૂત માંગ અત્યારે જોવા મળી રહી છે. તો ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે તાજેતરમાં શરૂ થયેલા વેપાર યુદ્ધે પણ અત્યારે સોનાના ભાવને ચમકાવવામાં મદદ કરી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે પણ વિશ્વમાં તણાવ વધે છે ત્યારે ફુગાવો જે છે એ વધતો હોય છે, ત્યારે રોકાણકારો સોના તરફ ઘસી આવે છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર પણ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ ફરીથી હવે આભ જેવા ટેકા સાથે વધતું જ જોવા મળી રહ્યું છે. તો બજારના નિષ્ણાંતો અત્યારે કહી રહ્યા છે કે વર્ષના પ્રથમ છ મહિનામાં જબરદસ્ત વળતર આવ્યા પછી બીજા છ મહિનામાં પણ સોનું આગળ વધવા માટે સારી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. જોકે આટલી ઊંચી સપાટીએ પહોંચ્યા પછી માંગ થોડીક ઘટી શકે છે, તેથી નવી તેજી શરૂ થાય તે પહેલા સોનામાં થોડીક પ્રોફિટ બુકિંગ કરાવી લેવું જોઈએ. અને જો તમે લગ્ન માટે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો, કારણ કે ઘણા બધા લોકો જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અને લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે, તો પછી લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો તમે લગ્ન માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, લોકો કહી રહ્યા છે કે પાંચથી છ વર્ષ પહેલા સોનાનું ખરીદનાર રોકાણકારો હવે થોડોક નફો બુક કરી શકે છે, કારણ કે આગામી રાઉન્ડ તેજી પહેલા થોડાક કરેક્શન આવી શકે છે. તેમના વર્ષે અંતાન લક્ષ્યાંકન આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી સતત વધતો જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસમાં સોનાના ખરીદદારોને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને લોકો સતત કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો અત્યારે કેન્દ્રીય બેંકો દ્વારા પણ સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેની સાથે સેન્ટ્રલ બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે તો સોનાની માંગમાં વધારો થતો હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. હાલ સોનાએ છેલ્લા છ વર્ષમાં શેરબજાર કરતા પણ સારું વળતર આપ્યું છે અને વૈશ્વિક અનિશ્ચિતતા અને માંગના કારણે તે ચમકતું જોવા મળી રહ્યું છે. તો નિષ્ણાતો માને છે કે થોડોક સુધારો થઈ શકે છે, પરંતુ મોટો ઘટાડો થવાની અપેક્ષા હાલ અત્યારે કોઈ પણ જોવા નથી મળી રહી. જો ભાવ ઘટે છે તો તેની ખરીદી કરવાની તક ગણવી લેવી જોઈએ, કારણ કે વર્ષના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી સંપૂર્ણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં એમ કહી શકાય કે હાહાકાર મચી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ઊંચી સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.